टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
તો પાટીદાર અનામત આંદોલનને લઈને કરસન પટેલને હાર્દિક પટેલે જવાબ આપ્યો અને કરસન પટેલ પર એમએલએ હાર્દિક પટેલના ગંભીર આક્ષેપો અને હાર્દિક પટેલે કહ્યું કે આંદોલનથી શું ફાયદો થયો તે કરસન પટેલને ખબર ન હોય. આંદોલનથી દરેક સમાજને લાભ મળતો થયો છે અને અનામત આંદોલન એ સમાજના નબળા વર્ગો માટેનું હતું અને સાથે અનામતને કારણે દસ ટકા ઈડબ્લ્યુએસનો લાભ મળ્યો હોવાનું હાર્દિક પટેલે જવાબમાં જણાવ્યું છે.
પાટીદાર અનામત આંદોલનથી શું ફાયદો થયો એ કદાચ કરશનભાઈને ન ખબર હોય, કેમ કે કરશનભાઈ કરોડપતિ છે અને પાટીદાર અનામત આંદોલન એ સમાજના નબળા વર્ગો માટે હતું. પાટીદાર અનામત આંદોલનના કારણે દસ ટકા એબીસીનો લાભ થયો, એક હજાર કરોડ સ્વાવલંબન યોજના મળી અને બિન અનામત આયોગ અને નિગમ મળ્યું. અને આ યોજનાઓના કારણે છેલ્લા ત્રણ ચાર વર્ષમાં ગુજરાતના હજારો યુવાનોએ સરકારી નોકરીમાં અને શિક્ષણમાં લાભ લીધો છે. અને આ આંદોલન ખાલી પાટીદાર સમાજ માટે નહોતું. આ આંદોલન ભલે પાટીદાર સમાજોએ કર્યું, પરંતુ લાભ બ્રાહ્મણ સમાજને, રાજપૂત સમાજને, લોહાણા સમાજને, સોની સમાજ, આવા પચાસ સમાજ છે જેને અનામતનો લાભ નહોતો મળતો, પણ આ આંદોલન થયું ને એના કારણે વિવિધ યોજનાઓ બની એટલે દરેક સમાજને એનો લાભ મળતો થયો. કરશનભાઈ જેવા અનેક આગેવાનો એવા છે કે જે દર દસ પંદર વીસ દાડા થાય એટલે સમાજને લેવા કડવાના ભાગોમાં વહેંચતા હોય છે. કેમ કે જો પાટીદાર સમાજ એક થઈ જાય તો આવા આગેવાનોનો મોભો જળવાય નહીં ને. એટલા માટે થઈને વારંવાર નિવેદનબાજી કરીને સમાજના ભાગલા પાડવાનું કામ કરે છે, સમાજને લેવા કડવામાં વેચવાનું કામ કરે છે. અને હું અનેક યુવાનોને કહું છું કે જે યુવાનોએ આ યોજનાઓના કારણે સરકારી નોકરી મેળવી હોય, સરકારી શિક્ષણમાં એમને રાહત થઈ હોય, તો આવા યુવાનોએ આવા આગેવાનોની વિરુદ્ધમાં બોલવું જોઈએ. કેમ કે આગેવાનો સમાજના હિતેચ્છુ નહીં હોતા, માત્ર સમાજના ભાગ કેમ પડે એની ચિંતા કરતા હોય છે.
આ તરફ ડોક્ટર કરસન પટેલના આરોપ પર લલિત કગથરાએ પણ પલટવાર કર્યો છે અને આનંદીબહેનનું દસ વર્ષે દુઃખ થયું તો કેશુ બાપા સમયે ક્યાં હતા તેવો પણ સવાલ કગથરાએ ઉઠાવ્યો છે. કેશુ બાપાને સીએમ પદેથી હટાવાયા ત્યારે તમે કેશુ બાપાની નજીકના જ હતા, ત્યારે કેમ તમે કોઈ સવાલ ના ઉઠાવ્યા તેવો સવાલ પણ કગથરાએ કર્યો છે.
નિરમાના ચેરમેન કરશનભાઈ પટેલના નિવેદન બાદ અત્યારે વિવાદ થયો છે. આપણી સાથે લલિતભાઈ કગથરા જોડાયા છે. લલિત કાકા, જે રીતે કરશનભાઈનું નિવેદન છે, આ નિવેદનને આપ કઈ રીતે જુઓ છો?
કરશનભાઈ જે રીતે દસ વર્ષ પછી પાટીદાર આંદોલનની વાત કરે છે ને, એ એની આઈડેન્ટિટી વેપારી પણ બતાવી દે છે. વેપારી માણસ છે ને, દસ વર્ષ પછી આઘાત પ્રત્યાઘાત આપ્યા. આંદોલનકારી હોય ને એ વિચારે ને એ સીધું જૂતવી પડે, એ આંદોલનકારી. એટલે કરશનભાઈને આંદોલનમાં આટલો ફરક. કરશનભાઈને મારા વડીલ મુરબ્બીને કહેવું છે કે આપ જે વાત કરી રહ્યા છો એમાં પાટીદારની છોકરીને ઉતારીને એવી વાત કરો છો, તો સાહેબ કેશુબાપાને ઉતાર્યા તેથી આપ ક્યાં હતા? તેથી આપ કેશુબાપાથી ખૂબ નજીક હતા. આપ રૂડા ભગત, અમારા વડીલ મુરબ્બી ઓર પટેલ સાહેબ સ્વર્ગસ્થ, ઓલા ધનજીભાઈ મેક્શન વાળા, આ બધા જ લોકો કેશુબાપાની કિચન કેબિનેટમાં હતા. તો તમે તેથી કેમ એક હરીફનો એક એક શબ્દ ન બોલ્યા કે કેશુબાપાનો વાક શું, કેશુબાપાનો ગુનો શું, શું કામ કેશુબાપાને ઉતારો છો? તેથી પણ તમે બધા ભારતીય જનતા પાર્ટીના સમર્થકો હતા, આજે પણ છો. આજે તમને આનંદીબેનની દસ વર્ષ પછી ચિંતા થઈ, સારી વાત છે, પણ તેથી કેશુબાપા વખતે ચિંતા કરવાની જરૂર છે. ચૌદ ચૌદ દીકરા શહીદ કરવા શહીદ થયા છે, એની ખોટ તો કોઈનો બાપ આવે તો ન પૂરી શકે સાહેબ, કોઈની તાકાત નથી. માણસની ખોટ તો આપણે પૂરી જ ન શકીએ અને એ શક્ય પણ નથી. હા, એને સમયે યાદ કરવા, એના કુટુંબને આશ્વાસન આપવું અને એને જે કંઈ કુટુંબને પગભર થવા માટે આવા સમાજના દાતા હોય આની ચિંતા કરવાની હોય. કરશનદાસે એ ચિંતા કરવી જોઈએ, કરશનભાઈ એ કરવું જોઈએ કે ચૌદ દીકરાઓના કુટુંબને કાંઈ જરૂર પડે તો પડખે ઉભું રહેવું જોઈએ. ઉદ્યોગપતિનું આ જ કામ છે.
લેવા પટેલની દીકરી કહ્યા છે, મુખ્યમંત્રી આનંદીબેન પટેલને હટાવવાનું ષડયંત્ર આખું કહ્યું છે.
જો કરશનભાઈને મારે એ જ કહેવું છે કે આપે કીધું આંદોલનથી શું મળ્યું? આંદોલનથી પાટીદારની ઓળખ મળી. લેવા કડવામાંથી પેલી ઓળખ પાટીદાર તરીકેની ઓળખ મળી હોય આખા સમાજને, તો એ આંદોલનનું ફલ સ્વરૂપ છે, એ મોટામાં મોટી ઉપલબ્ધિ છે. અને પાછા તમે આજે આનંદીબેનને એક લેવા પટેલની દીકરી ગણી અને પાછી સંકુચિત વાત ન કરો. એ આખા પાટીદાર સમાજની દીકરી હતી, પાટીદાર સમાજની વાત કરો.
આ હતા લલિતભાઈ કગથરા. તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે કેશુભાઈ પટેલ વખતે પણ તમારે આ સમગ્ર મામલે ચિંતા કરવાની જરૂર હતી. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, રાજકોટ.
તો પાટીદાર અનામત આંદોલનને લઈને કરસન પટેલને હાર્દિક પટેલે જવાબ આપ્યો અને કરસન પટેલ પર એમએલએ હાર્દિક પટેલના ગંભીર આક્ષેપો અને હાર્દિક પટેલે કહ્યું કે આંદોલનથી શું ફાયદો થયો તે કરસન પટેલને ખબર ન હોય. આંદોલનથી દરેક સમાજને લાભ મળતો થયો છે અને અનામત આંદોલન એ સમાજના નબળા વર્ગો માટેનું હતું અને સાથે અનામતને કારણે દસ ટકા ઈડબ્લ્યુએસનો લાભ મળ્યો હોવાનું હાર્દિક પટેલે જવાબમાં જણાવ્યું છે.
Patidar અનામત આંદોલનથી શું ફાયદો થયો એ કદાચ કરશનભાઈને ન ખબર હોય, કેમ કે કરશનભાઈ કરોડપતિ છે અને પાટીદાર અનામત આંદોલન એ સમાજના નબળા વર્ગો માટે હતું. પાટીદાર અનામત આંદોલનના કારણે દસ ટકા એબીસીનો લાભ થયો, એક હજાર કરોડ સ્વાવલંબન યોજના મળી અને બિન અનામત આયોગ અને નિગમ મળ્યું. અને આ યોજનાઓના કારણે છેલ્લા ત્રણ ચાર વર્ષમાં ગુજરાતના હજારો યુવાનોએ સરકારી નોકરીમાં અને શિક્ષણમાં લાભ લીધો છે. અને આ આંદોલન ખાલી પાટીદાર સમાજ માટે નહોતું. આ આંદોલન ભલે પાટીદાર સમાજોએ કર્યું, પરંતુ લાભ બ્રાહ્મણ સમાજને, રાજપૂત સમાજને, લોહાણા સમાજને, સ્વાની સમાજ, આવા પચાસ સમાજ છે જેને અનામતનો લાભ નહોતો મળતો, પણ આ આંદોલન થયું ને એના કારણે વિવિધ યોજનાઓ બની એટલે દરેક સમાજને એનો લાભ મળતો થયો. કરશનભાઈ જેવા અનેક આગેવાનો એવા છે કે જે દર દસ પંદર વીસ દાડા થાય એટલે સમાજને લેવા કડવાના ભાગોમાં વહેંચતા હોય છે. કેમ કે જો પાટીદાર સમાજ એક થઈ જાય તો આવા આગેવાનોનો મોભો જળવાય નહીં ને. એટલા માટે થઈને વારંવાર નિવેદનબાજી કરીને સમાજના ભાગલા પાડવાનું કામ કરે છે, સમાજને લેવા કડવામાં વેચવાનું કામ કરે છે. અને હું અનેક યુવાનોને કહું છું કે જે યુવાનોએ આ યોજનાઓના કારણે સરકારી નોકરી મેળવી હોય, સરકારી શિક્ષણમાં એમને રાહત થઈ હોય, તો આવા યુવાનોએ આવા આગેવાનોની વિરુદ્ધમાં બોલવું જોઈએ. કેમ કે આગેવાનો સમાજના હિતેચ્છુ નહીં હોતા, માત્ર સમાજના ભાગ કેમ પડે એની ચિંતા કરતા હોય છે.
આ તરફ ડોક્ટર કરશન પટેલના આરોપ પર લલિત કગથરાએ પણ પલટવાર કર્યો છે અને આનંદીબેનનું દસ વર્ષે દુઃખ થયું તો કેશુ બાપા સમયે ક્યાં હતા તેવો પણ સવાલ કગથરાએ ઉઠાવ્યો છે. કેશુ બાપાને સીએમ પદેથી હટાવાયા ત્યારે તમે કેશુ બાપાની નજીકના જ હતા, ત્યારે કેમ તમે કોઈ સવાલ ના ઉઠાવ્યા તેવો સવાલ પણ કગથરાએ કર્યો છે.
નિરમાના ચેરમેન કરશનભાઈ પટેલના નિવેદન બાદ અત્યારે વિવાદ થયો છે. આપણી સાથે લલિતભાઈ કગથરા જોડાયા છે. લલિત કાકા, જે રીતે કરશનભાઈનું નિવેદન છે, આ નિવેદનને આપ કઈ રીતે જુઓ છો?
કરશનભાઈ જે રીતે દસ વર્ષ પછી પાટીદાર આંદોલનની વાત કરે છે ને, એ એની આઈડેન્ટિટી વેપારી પણ બતાવી દે છે. વેપારી માણસ છે ને, દસ વર્ષ પછી આઘાત પ્રત્યાઘાત આપ્યા. આંદોલનકારી હોય ને એ વિચારે ને એ સીધું જૂતવી પડે, એ આંદોલનકારી. એટલે કરશનભાઈને આંદોલનમાં આટલો ફરક. કરશનભાઈને મારા વડીલ મુરબ્બીને કહેવું છે કે આપ જે વાત કરી રહ્યા છો એમાં પાટીદારની છોકરીને ઉતારીને એવી વાત કરો છો, તો સાહેબ કેશવ બાપાને ઉતાર્યા તેથી આપ ક્યાં હતા? તેથી આપ કેશવ બાપાથી ખૂબ નજીક હતા. આપ રૂડા ભગત, અમારા વડીલ મુરબ્બી ઓ આર પટેલ સાહેબ સ્વર્ગસ્થ, ઓલા ધનજીભાઈ મેક્શનવાળા, આ બધા જ લોકો કેશુબાપાની કિચન કેબિનેટમાં હતા. તો તમે તેદી કેમ એક હરીફનો એક એક શબ્દ ન બોલ્યા કે કેશુબાપાનો વાંક શું, કેશુબાપાનો ગુનો શું, શું કામ કેશુબાપાને ઉતારો છો? તેથી પણ તમે બધા ભારતીય જનતા પાર્ટીના સમર્થકો હતા, આજે પણ છો. આજે તમને આનંદીબેનની દસ વર્ષ પછી ચિંતા થઈ, સારી વાત છે, પણ તેથી કેશુબાપા વખતે ચિંતા કરવાની જરૂર છે. ચૌદ ચૌદ દીકરા શહીદ કરવા શહીદ થયા છે, એની ખોટ તો કોઈનો બાપ આવે તો ન પૂરી શકે સાહેબ, કોઈની તાકાત નથી. માણસની ખોટ તો આપણે પૂરી જ ન શકીએ અને એ શક્ય પણ નથી. હા, એને સમયે યાદ કરવા, એના કુટુંબને આશ્વાસન આપવું અને એને જે કંઈ કુટુંબને પગભર થવા માટે આવા સમાજના દાતા હોય આની ચિંતા કરવાની હોય. કરશનદાસે એ ચિંતા કરવી જોઈએ, કરશનભાઈ એ કરવું જોઈએ કે ચૌદ દીકરાઓના કુટુંબને કાંઈ જરૂર પડે તો પડખે ઉભું રહેવું જોઈએ. ઉદ્યોગપતિનું આ જ કામ છે.
લેવા પટેલની દીકરી કહ્યા છે, મુખ્યમંત્રી આનંદીબેન પટેલને હટાવવાનું ષડયંત્ર આખું કહ્યું છે.
જો કરશનભાઈને મારે એ જ કહેવું છે કે આપે કીધું આંદોલનથી શું મળ્યું? આંદોલનથી પાટીદારની ઓળખ મળી. લેવા કડવામાંથી પેલી ઓળખ પાટીદાર તરીકેની ઓળખ મળી હોય આખા સમાજને, તો એ આંદોલનનું ફલ સ્વરૂપ છે. એ મોટામાં મોટી ઉપલબ્ધિ છે. અને પાછા તમે આજે આનંદીબેનને એક લેવા પટેલની દીકરી ગણી અને પાછી સંકુચિત વાત ન કરો. એ આખા પાટીદાર સમાજની દીકરી હતી, પાટીદાર સમાજની વાત કરો.
આ હતા લલિતભાઈ કગથરા, તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે કેશુભાઈ પટેલ વખતે પણ તમારે આ સમગ્ર મામલે ચિંતા કરવાની જરૂર હતી. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.
Karshan પટેલના આરોપ પર દિનેશ બાંભણિયાએ પણ વળતો જવાબ આપ્યો છે અને દિનેશ બાંભણિયાએ વળતા જવાબ આપતા કહ્યું છે કે આનંદીબેનનું સીએમ પદ તે સમયના બીજેપીના જૂથવાદને કારણે ગયું હોવાનું બાંભણિયાએ જણાવ્યું છે અને વધુમાં કહ્યું કે આનંદીબેન પાસેથી સીએમ જવા માટે પાટીદાર આંદોલન જવાબદાર નથી. સીએમ પદ આનંદીબેન પાસેથી જવા માટે જે પાટીદાર આંદોલન છે તે જવાબદાર નહીં હોવાનું દિનેશ બાંભણિયા જણાવી રહ્યા છે. આનંદીબેન લેવા પાટીદારના જ નહીં પરંતુ gujarat અને દેશના સન્માનિત દીકરી હોવાનું પણ દિનેશ બાંભણિયાએ કહ્યું છે.
કરશનભાઈ પટેલનું આજે સરકારને વાલા થવાનું એક નિવેદન આવ્યું છે અને આ નિવેદનમાં આનંદીબેન પટેલને લેવા પટેલની દીકરી કહીને સંબોધીને બેનને ખૂબ જ સીમિત માત્રામાં કરવાનું કામ પણ કરશનભાઈએ કર્યું છે. આનંદીબેન પટેલ સમગ્ર ગુજરાતની અને ભારતના સ્ત્રી સન્માનીય દીકરી હોવાથી આજે એમના વિશે આ સ્ટેટમેન્ટ ખૂબ જ દુઃખદાયક છે. આનંદીબેન પટેલને હટાવવાનું કામ ભારતીય જનતા પાર્ટીના એ વખતની સરકારના જૂથવાદમાં થયું હતું. પાટીદાર આંદોલનથી કોઈ પણ આવું ક્યારેય બને નહીં અને ખાસ કરીને ગુજરાતમાં અનામતના લીધે દસ ટકા અનામતની જોગવાઈ થઈ છે. સમગ્ર ભારતમાં આ બિલ લાવવું પડ્યું અને એક હજાર કરોડની મુખ્યમંત્રી સ્વાવલંબન યોજના, પાંચસો કરોડનું બિન અનામત વર્ગનું વિદ્યાર્થીઓ માટેનું સહાય અને દસ વર્ષની દસ ટકા અનામતની જોગવાઈ સરકારી નોકરી અને મેડિકલ એન્જિનિયરિંગ જેવા વિભાગોમાં થઈ છે. ત્યારે પાંચ વર્ષની વય મર્યાદાનો વધારવાનો સમય પણ આ પાટીદાર આંદોલનમાં નક્કી થયો છે અને સમગ્ર gujarat આજે જે ટોલટેક્સની ફ્રીમાં થયું છે એ પાટીદાર આંદોલનની દેન છે. એટલે ખાસ કરીને કરશનભાઈનું નિવેદન રાજકીય પરિસરમાં હોય એવું મને સ્પષ્ટ લાગી રહ્યું છે અને દસ વર્ષ પછી આ બાબતે ચિંતા કરવી એ બિલકુલ અયોગ્ય છે. કરશનભાઈ, હજુ પણ અમે ઈચ્છીએ છીએ કે પાટીદાર સમાજના નહીં, તમામ સમગ્ર ગુજરાતના ગરીબ વર્ગના લોકો માટે પાંચ ટકા પોતાની નિરમા યુનિવર્સિટીની અંદર જેટલી ફેકલ્ટીઓ છે એમાં સીટો ખાલી આપે અને લોકસેવાનું કામ.